કેમ છો દોસ્તો? મંદિર એટલે માત્ર ને માત્ર મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, પરંતુ મંદિર એટલે આપણી આધ્યાત્મિકતા, ધાર્મિકતા અને સંસ્કૃતિનું જતન કરવાનું એક કેન્દ્ર બિંદુ. આજે દોસ્તો ને આવું જ મંદિર અમદાવાદ ખાતે વિશ્વનો ઇતિહાસ સર્જે તેવું વિશ્વ ઉમિયાધામ જ્યારે બનવા જઈ રહ્યું હોય ત્યારે આપણા બધા માટે ગર્વની વાત છે, કેમ કે સતત બોતેર કલાક સુધી આનું રાફ્ટિંગ એટલે કે સ્લેબનું કામ ચાલવાનું છે. છસો કરતા વધારે ટેકનિકલ એન્જિનિયરો ત્યાં સાથ સહકાર સાથે ઊભા રહેવાના છે અને વિશ્વના ઇતિહાસમાં આ વાત એટલા માટે નોંધપાત્ર બનશે, કેમ કે અદાણી સિમેન્ટે આમાં એક નવો પરિકલ્પ ઉમેર્યો છે. ચોવીસ હજાર ઘન મીટર જેટલો ઇકોમેક્સ નીચી કાર્બન ક્ષમતાવાળો કોન્ક્રીટ વપરાશે, છત્રીસો ટન કરતા વધારે સિમેન્ટ વપરાશે, સત્યાવીસ કરતા વધારે આરસીએમ નો ઉપયોગ કરી અને આ ભવ્ય મંદિર આપણા બધા માટે બનવાનું હોય ત્યારે પ્રકૃતિ અને પર્યાવરણનું જતન પણ એટલું જ યોગ્ય છે. અભિનંદન આપીએ અદાણી સિમેન્ટને કે જેમણે ઇકોમેક્સ નીચી કાર્બન ક્ષમતાવાળા કોન્ક્રીટને વાપરી કાર્બનના ઉત્સર્જનને સાહીઠ ટકા કરતા ઓછું ઘટાડી અને ટકાઉ વિકાસનું સાચું ઉદાહરણ પૂરું પાડ્યું છે. દોસ્તો, એટલા માટે જ કહેવાય છે, જો પરંપરાને સાથે રાખીને પ્રગતિનો સિદ્ધાંત નક્કી કરીએ ને તો પ્રેરણાદાયી કામ થતા હોય છે. અદાણી સિમેન્ટને આ માટે અભિનંદન આપીએ અને સાથે સાથે આપણા ઇતિહાસ સમા વિશ્વ ઉમિયાધામને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ.